મિત્રો, જીવનમાં સફળતા મેળવવી હોય તો એક જ ચાવી છે: સતત અભ્યાસ અને અડગ પ્રયત્ન. આજે હું તમને એવી વાર્તા સંભળાવું છું જે બતાવે છે કે અભ્યાસથી અશક્ય પણ શક્ય બને છે. એક સત્ય છે કે અભ્યાસ એટલે સતત પ્રયત્ન, જે મનુષ્યના જીવનમાં એ જ ભૂમિકા ભજવે છે જેવું તેલ દીપક માટે ભજવે છે. લક્ષ્ય કેટલું મોટું કેમ ન હોય, અભ્યાસથી તે હાંસલ કરી શકાય છે. આ વાતને સમજાવતી છે આ પ્રેરણાદાયક વાર્તા ધ્રુવ નામના એક બાળકની. ઘણા વર્ષો પહેલા શિક્ષણના કેન્દ્રો માત્ર ગુરુકુળ જ હતા. ત્યાં વિદ્યાર્થીઓ માત્ર પુસ્તકોમાંથી જ નહીં, પરંતુ સેવા, સંયમ અને જીવનના વ્યવહારિક પાઠોથી પણ શીખતા હતા. એ જ સમયમાં ધ્રુવ નામનો એક બાળક હતો. તેના માતા પિતા સાધારણ ખેડૂત હતા, પરંતુ ખૂબ મહેનતી અને સંસ્કારી. જ્યારે ધ્રુવ સાત વર્ષનો થયો ત્યારે તેના માતા પિતાએ તેને નજીકના પ્રખ્યાત ગુરુકુળમાં મોકલ્યો, જેથી તે વિદ્યા પ્રાપ્ત કરી જીવનમાં સારો માણસ બની શકે. ગુરુકુળનું જીવન ખૂબ જ અનુશાસન અને તપસ્યા ભરેલું હતું. ધ્રુવને ત્યાં રહેવું ગમતું હતું, પણ અભ્યાસમાં તેનું મન ન લાગતું. ગુરુજી જે પણ સમજાવતા તે તેના માથા ઉપરથી નીકળી જતું. ધીમે ધીમે તેની કમજોરી બધાને દેખાવા લાગી. સાથી વિદ્યાર્થીઓએ તેનો મજાક ઉડાવતા. પરીક્ષામાં બધા વિદ્યાર્થીઓ આગળની કક્ષામાં પહોંચી ગયા, પણ ધ્રુવ ત્યાં જ રહી ગયો, નિષ્ફળ અને ઉદાસ. ગુરુજીને પણ નિરાશા થવા લાગી. એક દિવસ તેમણે ધ્રુવને બોલાવી અને કહ્યું, બેટા ધ્રુવ, મેં તને ઘણું સમજાવ્યો, તને શીખવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હવે લાગે છે કે કદાચ આ માર્ગ તારા માટે નથી. સારું રહેશે કે તું ઘરે જઈ તારા માતા પિતાને ખેતીમાં મદદ કરે. આ શબ્દો સાંભળી ધ્રુવનું હૃદય તૂટી ગયું. તેને લાગ્યું કે કદાચ વિદ્યા તેના ભાગ્યમાં જ નથી.
આંસુભરી આંખો અને ભારે મન લઈને તે ઘેર માટે નીકળ્યો. માર્ગમાં બપોર પડી અને તેને તરસ લાગી. તેણે જોયું કે કેટલીક સ્ત્રીઓ કૂવામાંથી પાણી ખેંચી રહી છે. પાણી માંગવા તે ત્યાં ગયો, પણ એક વાતે તેનું ધ્યાન ખેંચ્યું. કૂવાના કઠોર પથ્થર પર ઊંડા નિશાન હતા. ધ્રુવે એક સ્ત્રીને પૂછ્યું, માતા, આ પથ્થર તો બહુ કઠોર લાગે છે, તો પણ આટલા ઊંડા નિશાન કેવી રીતે પડ્યા? સ્ત્રી સ્મિત કરીને બોલી, બેટા, આ નિશાન આમ એમ નથી પડ્યા. વર્ષો સુધી આ નાજુક દોરી પણ ખેંચતી રહે છે, એના કસારાથી જ આ નિશાન પડ્યા છે. આ છે અભ્યાસ અને સમયનું અજોડ ચમત્કાર. આ વાતે ધ્રુવનું મન હચમચી ગયું. તેને લાગ્યું, જો નાજુક દોરી સતત અભ્યાસથી કઠોર પથ્થર પર નિશાન બનાવી શકે, તો હું કેમ નહીં સતત પ્રયત્નોથી વિદ્યા શીખી શકું? એ ક્ષણે તેના અંદરના આત્મવિશ્વાસે જાગૃતિ પામી. પોતાને દોષ આપવાને બદલે સુધારવાનો સંકલ્પ કર્યો. તેણે નક્કી કર્યું કે હવે તે અભ્યાસ દ્વારા પોતાની કમજોરીને શક્તિમાં ફેરવી દેશે. ધ્રુવ ફરી ગુરુકુલ પરત આવ્યો. ગુરુજી આશ્ચર્યમાં પૂછે, તું પાછો કેમ આવ્યો? ધ્રુવ વિનમ્રતાથી બોલ્યો, ગુરુવર, હવે મને સમજાયું કે સફળતા માટે અભ્યાસ ચાવી છે. કૃપા કરીને મને એક મોકો વધુ આપો. હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ગુરુજીને તેની આંખોમાં નવી ચમક દેખાઈ. તેઓ હસ્યા અને કહ્યું, જો તું સાચા મનથી પ્રયત્ન કરીશ તો હું તને પૂર્ણ સહકાર આપીશ. ત્યારથી ધ્રુવના જીવનમાં પરિવર્તન આવ્યું. તે સૂર્યોદય પહેલા જ ઉઠતો અને પાઠોનું પુનરાવર્તન કરતો, ગુરુજીને પ્રશ્નો પૂછતો. પ્રગતિ ધીમી હતી, પણ અટકી નહોતી. વર્ષોના અભ્યાસે ધ્રુવને કમજોર વિદ્યાર્થીમાંથી એક તેજસ્વી વિદ્વાન બનાવી દીધો. હવે તે કઠિન ગ્રંથો સરળતાથી સમજવા લાગ્યો. ગુરુજી ગર્વથી ભરાયા.
સમય સાથે ધ્રુવ એવા ઊંચાઈએ પહોંચ્યો કે તે વિદ્યા ક્ષેત્રમાં અગ્રણી ગણાયો. તેણે અનેક ગ્રંથોની રચના કરી, જે આજે યુનિવર્સિટીઓમાં ભણાવવામાં આવે છે. એક સમય નિષ્ફળ વિદ્યાર્થી અભ્યાસના બળે જ્ઞાનનો પ્રકાશ બની ગયો. તો મિત્રો, આ વાર્તા એ દરેક માણસ માટે પ્રેરણા છે જે પોતાને નબળા કે અસફળ માને છે. યાદ રાખો, અભ્યાસથી અશક્ય પણ શક્ય બને છે. અભ્યાસ એ જ સફળતાનો સાચો દીવો છે. મિત્રો, જો તમને આ પ્રેરણાદાયક વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને vartalok ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.